દરેક સત્સંગી બહેનો સાંભળો, આપણે દરરોજ વાત કરીએ છીએ ભક્ત રક્ષક ભગવાન. આજે આપણે વાત કરવાની છે કે ભગવાન Swaminarayan કેવા દયાળુ છે અને Swaminarayan મહામંત્રનો કેવો મહિમા છે કે મહામંત્રના જપ કરવાથી ભગવાન ભક્તોની કેવી રક્ષા કરે છે. એવા ગોંડલ પાસે રીબ ગામ છે, રીબ અને રીબડા બહુ સારા સત્સંગી ગામ બે છે અત્યારે હો. હવે અમે જ્યારે ગામડા ફરવા જતા ત્યારે આ બધે ગામડે રાજકોટ જિલ્લામાં ગયા ત્યારે રીબમાં અને રીબડામાં બધે સત્સંગ કરાવવા ગયેલા. હવે એ ગામમાં દાદભા દરબાર એક ગરાસિયા હતા, દાદા બાપુ. હવે દરબાર હતા, 40 વર્ષની એની ઉંમર થઈ અને કદાચ આંખમાં કંઈક રોગ થયો. હવે આંખમાં કંઈક રોગ થયો, દવા બવા ઘણી કરી, પણ ઓચિત એની આંખ્યું જતી રહી, બે આંખે દેખાતું બંધ થઈ ગયું. તો દાદ બાપુ દરબાર તો દુઃખી દુઃખી થઈ ગયા, ખૂબ દોડ્યા, ખૂબ મૂંઝાણા, દવા કરાવી, ઘણું કર્યું પણ દેખાણું નહીં. પછી તો એ પથારીમાં બેઠા બેઠા રડ્યા કરે, અરે રે મારે દેહક્રિયા કેમ કરવી, મારી જિંદગી કેમ જાય, આ આંખે દેખાય નહીં. બહુ પસ્તાવો કરે, બહુ પસ્તાવો કરે અને બહુ દુઃખી દુઃખી થઈ ગયા. એમાં એક વખત ધ્રાફા ગામથી એના માસીના દીકરા માનભા દરબાર તે એના ભાઈને મળવા આવ્યા ધ્રાફા ગામથી. એટલે દરબાર તો રોઈ પડ્યા, એની પાસે બધી વાત કરી કે આવું થયું છે, અરે રે મારી જિંદગી કેમ જાય, મારે તો આ રોયા સિવાય હવે કોઈ આરો નથી, મને કાંઈ દેખાય નહીં, મારા પૂર્વના કેવા કર્મ હશે મારે ભોગવવા પડ્યા. એમ બધી વાત કરી પોતાના માસ્યાઈ ભાઈને મોઢે કકળાટ કરે છે. ત્યારે એ માનભા દરબારે એવું કીધું કે દાદભા, હું તમને ભગવાનનું ભજન કરવાનો એક ધૂન બોલવાનો મંત્ર આપું, એ મંત્ર માંડો જપવા. 6 મહિના સુધી મંત્ર જપો. કયો? તો કે જો, ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર મંડો જપવા, ભગવાન તમારી આંખોમાં તેજ દેશે. તે હાથમાં માળા લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મીંડ્યા જપ કરવા.
તે 6 મહિના સુધી જપ કર્યો, પણ આંખે દેખાણું નહીં. એટલે પછી શ્રદ્ધા ખૂટી ગઈ, પછી જપ કરવાનું બંધ કર્યું. હવે એવામાં ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય જૂનાગઢથી સ્વામી કૃષ્ણચરણદાસજી સ્વામી રીબમાં પધાર્યા. હરિભગતને ઘરે ઉતારો. હરિભક્તો હતા એ ખૂબ રાજી થયા. રોજ સ્વામી પાસે હવ મંદિરે બેસવા જાય, katha વાર્તા સત્સંગ થાય. હવે સ્વામીને ગામના એ વાત કરી કે સ્વામી, કે અમારા ગામમાં એક દાદભા દરબાર છે, બહુ મુમુક્ષુ છે, પણ ખબર નહીં હવે એની કંઈક રોગ થયો તે આંખ્યું જતી રહી, તો બહુ દુઃખી છે. સ્વામી કે એવું કે હાલો આપણે એની ખબર પૂછવા જઈએ. સત્સંગી નથી, ભલે સત્સંગી નથી Swaminarayan ના, પણ સ્વામી દયાળુ બહુ ને, એટલે કે હાલો આપણે એની ખબર પૂછવા જઈએ. તે દરબારગઢમાં સ્વામી કૃષ્ણચરણદાસજી હરે સંતો બીજા હરિભક્તો આવ્યા. એટલે દરબારમાં આવ્યા, ઓસરીમાં ચડીને કીધું, દરબાર જય Swaminarayan. કે આવો આવો જય Swaminarayan, તમે કોણ છો? પછી બીજા હરિભક્તોએ વાત કરી કે બાપુ Swaminarayan ભગવાનના સાધુ છે, કૃષ્ણચરણદાસજી એનું નામ છે, જુનાગઢથી સંતો આવ્યા છે, પણ બાપુ કે તમારી આંખે દેખાતું નથી એવી હરિભક્તોએ વાત કરી, તે સ્વામી તમારી ખબર પૂછવા આવ્યા છે. એટલે દાદભા દરબાર તો રાજી થઈ ગયા, ઢોલિયામાંથી ઊભા થયા. સ્વામી સ્વામી અહીં નજીક આવો, મારે તમને પગે લાગવું છે, હું તો કાંઈ ભાળતો નથી. કોઈ સ્વામી નજીક આવ્યા, હાથ પકડીને કીધું કે જો આ સ્વામી છે. એમ હરિભક્તોએ પછી વાંકા વળ્યા, સ્વામીના ચરણમાં માથું મૂકીને પોકે ને પોકે રડી પડ્યા. ઓ દરબાર સ્વામી, તમે દયા કરો, મારા શું પૂર્વના કર્મ હશે સ્વામી, મને દેખાતું નથી આંખે, હું આ 40 વર્ષની ઉંમરે આંધળો થઈ ગયો. આવી રીતે રડી પડ્યા. સ્વામીને કગરવા માંડ્યા, બેસાડ્યા, ખુરશી ઢાળી, સ્વામી બેઠા. સ્વામીએ ઘડીક સત્સંગની વાતો કરી કે દરબાર, આ તો પૂર્વનું કર્મ હોય એ આપણે ભોગવવું પડે, પણ અત્યારે આ કળયુગમાં Swaminarayan મહામંત્ર જેવો કોઈ બળિયો મંત્ર નથી. હું કહું એમ કરો. કે શું સ્વામી? કે તમે Swaminarayan મંત્રનું રટણ કરો, મહારાજ તમારી આંખોમાં તેજ દેશે. કે સ્વામી, Swaminarayan મહામંત્ર 6 અક્ષરનો, પણ મેં તો 12 અક્ષરનું મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મારા માસ્યાઈ ભાઈ કહી ગયા, 6 મહિના જપ કર્યો પણ કાંઈ ફેર પડ્યો નહીં. તો સ્વામી હવે તમે કયો એમ હું કરું, કયો તો એ મંત્ર જપું પણ મને આંખોમાં તેજ આવશે. હા, ભગવાનમાં શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો, જરૂર ભગવાન તમારી સહાય કરશે. તમારે કેટલા મહિના જપ કર્યો? તો કે 6 મહિના કર્યો. તો કે હવે 6 મહિના જ કરવાનો, 2 મહિના જપ કરજો. કેટલો? 2 મહિના હું તમને જે મંત્ર આપું એનો જપ કરજો. દરબાર તમારા વતી અમે પણ ભગવાનને પ્રાર્થના કરશું, મહારાજ તમારી આંખોમાં તેજ આપે સારું. એક માળા આપી, આખો દિવસ ઢોલિયા ઉપર બેઠા બેઠા હાથમાં માળા લઈને Swaminarayan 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 અંતરના નાદથી ઊંડેથી મહિમા સમજીને ભગવાનનું ભજન મંડો કરવા. એ બધું ખૂબ આશ્વાસનની વાતો કરી, સત્સંગની વાતો કરી અને દરબારને કીધું ને કરશો ને દરબાર? તો કે હા, શ્રદ્ધાથી કરીશ. પછી તો સ્વામી હરિભક્તોને ઘરે આવ્યા અને દરબારને જે લગ્ની લાગી તે Swaminarayan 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 આખો દી હે દયાળુ, હે Swaminarayan, મારો અંધાપો મટાડો એમ પ્રાર્થના કરતા હતા ને, તે એમ કરતાં કરતાં 2 મહિનામાં એક દિવસ બાકી રહ્યો. 60 દિવસમાં એક દિવસ બાકી, 59 દિવસ જપ કર્યો. 59 દિવસ જપ કર્યો. એક દી હવારમાં ઉઠી અને ઢોલિયામાં બેઠા બેઠા Swaminarayan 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 જપ કરે છે ને, ત્યાં તો ભગવાને કૃપા કરીને ફટ દઈને આંખ્યું ખુલી ગયું. આંખ્યું ખુલી ગયું તો દીવા જેવી આંખ્યું મંડ્યું સારે કોઈ દેખાવા. એટલો દરબાર કે એ કોઈ છે, કોઈ છે, દોડો દોડો, અહીંયા આવો અહીંયા આવો. તો ઘરના જે કાંઈ હશે એ બધા ભેગા થઈ ગયા. શું બાપુ શું? અરે જુઓ જુઓ તો ખરા Swaminarayan નો પ્રતાપ, આમ જુઓ તમને હું ભાળું છું, મને બધું દેખાવા માંડ્યું, આ ફળિયું, આ ઓસરી, આ તમે બધા ઊભા છો એ મારે આંખ્યુંમાં તેજ આવી ગયું. દરબાર તો બહુ રાજી થઈ ગયા, નાચવાનું કીધું, ઓલા સ્વામીને બોલાવો, સ્વામીને બોલાવો. એ કે સ્વામી તો જુનાગઢ વૈયા ગયા, પણ તમને જેણે સત્સંગ કરાવી મંત્ર આપ્યો એ સ્વામી પાસે મારે દર્શન કરવા જવું છે. પછી જુનાગઢ ગયા, સ્વામી પાસે કંઠી બંધાવી, પાકા સત્સંગી થયા અને જીવ્યા ત્યાં સુધી મોતી જેવું દેખાણું, ચશ્માય પહેરવા પડ્યા નહીં. એવી ભગવાને આ દાદબા બાપુ દરબારને આંખ્યું આપી અને મોટેથી પછી બોલ બોલ જ કરતા હતા Swaminarayan Swaminarayan. અને પછી કીધું કે હવે મારે જુનાગઢ દર્શન કરી આવ્યા, કંઠી બંધાવ્યા, મારા ગુરુને અહીંયા તેડાવવા છે.
એના દીકરાઓને કીધું કે મારા ગુરુ કૃષ્ણચરણ દાસ સ્વામીને અહીંયા તેડાવો, રસોઈ આપો અને આપણા દરબાર ગઢમાં એને જમાડો. પછી સંતો આવ્યા, દરબારગઢમાં પંક્તિ કરીને જમ્યા અને આ દરબાર તો પાક્કા સત્સંગી થયા અને હાલતા અને ચાલતા ભગવાનનું હૃદયમાં ધ્યાન કરીને બોલ્યા જ કરે, હે Swaminarayan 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 Swaminarayan. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન સાથ જય શ્રી Swaminarayan.